કર્ણાટકના શ્રમ મંત્રી સંતોષ લાડે પહલગામ હુમલાના પગલે શ્રીનગરની યાત્રા કરી. કર્ણાટકના શ્રમ મંત્રી સંતોષ લાડે પહલગામ આતંકવાદી હુમલાના પગલે શ્રીનગરની યાત્રા કરી છે. હુમલામાં કર્ણાટકના બે નાગરિકો મંજુનાથ રાવ અને ભરત ભૂષણ શહીદ થયા છે. મંત્રીએ શ્રીનગર પહોંચીને શહીદોના પરિવારજનોને સહાનુભૂતિ આપી છે અને રાજ્ય સરકાર તરફથી તમામ સહાયની ખાતરી આપી છે. હુમલામાં 26 લોકોના મોત થયા છે, જેમાં 25 ભારતીય અને એક નેપાળી નાગરિકોનો સમાવેશ થાય છે. આ હુમલાની જવાબદારી કાશ્મીર રેસિસ્ટન્સ નામક આતંકવાદી સંગઠને લીધી છે. આ ઘટના પછી કેન્દ્ર અને રાજ્ય સરકારોએ સુરક્ષા વ્યવસ્થાઓ કડક કરી છે અને તપાસ શરૂ કરી છે. કર્ણાટક સરકારે શ્રીનગરમાં ફસાયેલા પ્રવાસીઓ માટે હેલ્પલાઇન શરૂ કરી છે. પ્રવાસીઓના પરિવારજનોને તેમના સ્વજનોની માહિતી મેળવવા માટે આ હેલ્પલાઇનનો ઉપયોગ કરવાની અપીલ કરવામાં આવી છે. મંત્રીએ જણાવ્યું છે કે આ દુઃખદ ઘટનામાં કર્ણાટકના નાગરિકો શહીદ થયા છે, જે સમગ્ર રાજ્ય માટે શોકજનક છે. રાજ્ય સરકાર તેમના પરિવારજનોને તમામ શક્ય સહાય પૂરી પાડશે.